અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદના નવા ધનાળા પાટિયા પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે સર્જાયું અકસ્માત, જેમાં બેના મોત નીપજ્યા છે. એકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. બંને મિત્રો હળવદ સત્સંગ પારાયણની પોથી યાત્રામાંથી ઘરે પરત ફરતા હતા. આ દરમિયાન અકસ્માત નડ્યો હતો. રોંગ સાઈડમાં આવતા ટ્રેક્ટર બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, જેમાં ગોરધનભાઈ રવજીભાઈ કણઝરિયા કે જેઓ ધનાળાના રહેવાસી છે, તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આ ઉપરાંત નવા ધનાળાના રહેવાસી ત્રિભુવનભાઈ નાનજીભાઈ કણઝરિયાનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું. હળવદ સરકારી હોસ્પિટલ ખાતે દલવાડી સમાજના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતા હળવદ પીઆઈ IT વ્યાસ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નાના એવા ગામમાં બે મોતના સમાચારથી શોકનું મોજું ફરી વળ્યું હતું. Mayur Raval, G T V news, Halvad.